નમસ્તે મિત્રો, સ્વાસ્થ્યાસનની આ સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે કરશું ઉઠક બેઠક.
સૌ પ્રથમ કમ્ફર્ટેબલ પોઝિશનમાં ઊભા રહેવું. બંને હાથથી અપોઝિટ સાઈડના કાનની બૂટ પકડવી. ત્યારબાદ ઇન્હેલ કરવું અને એક્સહેલ કરતાં કરતાં મલાસનની સ્થિતિમાં બેસવું. ઇન્હેલ કરતાં કરતાં ઉઠવું. આ પ્રક્રિયા દસ વખત, વીસ વખત, ત્રીસ વખત કેપેસિટી પ્રમાણે કરતા રહેવું. નિયમિત રીતે ઉઠક બેઠક કરવાથી થાઈસ, પેલ્વિક અને કાફ મસલ્સ મજબૂત બને છે. કાનની બૂટ દબાવવાથી માથામાં બ્લડ સર્ક્યુલેશન વધે છે. ઓવરઓલ વધારાનું વજન ઉતારવામાં ખૂબ જ સહાય કરે છે. આ એક પ્રકારનું કાર્ડિયેક વર્કઆઉટ હોવાથી હાર્ટને પણ મજબૂત બનાવે છે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.